મંગલ મૂર્તિ મહાપ્રભુ શ્રી સહજાનંદ સુખરૂપ, ભક્તિ ધર્મા સુત શ્રી હરિ સમરું સદાય અનૂપ. બોલો Swaminarayan ભગવાનની જય. વાલા ભક્તજનો, જય Swaminarayan. એકવાર શ્રીજી મહારાજ સંતો, પાર્ષદો, કાઠી દરબારો સાથે મહારાજ ચાલતા ચાલતા ભરૂચ ગામે નર્મદા નદી કિનારે આવ્યા. મહારાજ સુરત કે ધરમપુર બાજુ કે જતા હશે, એટલે નર્મદા નદીને પાર કરવાની, અત્યારની જેમ પુલ છે એમ પુલ હતા નહીં, એટલે ધર્માદાના વહાણમાં બેઠા. એ વખતે અત્યારની જેમ સરકારની કોઈ વ્યવસ્થા ન હોય, સામાન્ય માણસ એમને સામે કિનારે જવું હોય તો ઘણીવાર પૈસાની પણ સગવડતા ન હોય, તો એવા પરોપકારી માણસો વહાણ રાખતા. માણસો રાખ્યા હોય પોતાને ખર્ચે આ એક સેવાનું કાર્ય થાય એટલે એને ધર્માદાનું વહાણ કહેવાય. કોઈને કાંઈ ભાવ થાય તો એ જે વહાણ ચલાવનારા હોય એને કંઈક પાંચ પૈસા આપે, નહીંતર સો એક પરોપકારની ભાવનાથી ધર્માદાનું વહાણ કહેવાય ને આ કાંઠેથી સામે કાંઠે લઈ જાય. એ ધર્માદાના વહાણમાં સૌ બેઠા હોય. મહારાજ એ વહાણમાં બેઠા, સાથે સંતો હતા, આ સુરા ખાચર, સોમલા ખાચર વગેરે પાર્ષદો પણ સાથે હતા. મહારાજ બેઠા, એમાં એક ભેખધારી સાધુના વેશમાં એ ત્યાં બાજુમાં બેઠા હતા અને એમણે ધતુરી પીવાનું ચાલુ કર્યું. જૂના સમયમાં હોકા હતા, એમાં હોકાન હોકલી એવું કંઈ કહેવાતું હશે, અને એમાં આ ધતુરાના બી કે એવું નખાતું હશે એટલે ધતુરી કે એને, એનો કેફ ચડે અને ધુમાડો નીકળે, ધુમાડાના ગોટા કાઢે. એક તો એ ધતુરીનો ધુવાડો પાછો એના નાકમાંથી મોઢામાં જ નીકળેલો હોય અને નિર્વ્યસની માણસો હોય એને જરા એ પસંદ પડે નહીં, અને આને એના વિના રહેવાનું નહીં હોય તો ધતુરી ચાલુ કરી પીવાની. એટલે મહારાજને એ ધુમાડો આવે, એ સુરાખાચરથી પોહાણું નહીં. એટલે સુરાખાચર એ જે ધતુરી પીતો હતો એની બાજુમાં બેસી અને આમ ઠોહો માર્યો. હવે સુરાખાચરનો ઠોહો એ વહમો પડી જાય એવો હોય, એનું શરીર એવું અને બળિયા, અને થોડું મનમાં આમ ક્રોધ આવ્યો હશે કે આ મહારાજને આ ધુમાડો જાય છે, આ સંતોને ધુમાડો જાય અને આવડો આ ધતુરીના ધુમાડા કાઢે. પહેલાં તો આમ ના પાડી છે કે ભાઈ આ પી નહીં અહીંયા, પણ છતાંય માન્યો નહીં એટલે આમ ઠોહો માર્યો. એટલે એ જે ભેખધારી હતો એ માંડ્યો ક્રોધ કરવા, જેમ તેમ બોલવા માંડ્યો. એટલે સુરા ખાચરે કીધું, અરે ભણે, આ ભેખધારી થઈ અને ક્રોધ કરતોસ? હા, અમે ગૃહસ્થ છે તો ક્રોધ આવે છે અમને? એટલે મહારાજ હાથમાં રૂમાલ રાખી, મોં ખાડો રાખી અને આમ મહારાજ હસવા માંડ્યા. ને સુરા ખાચરને કીધું કે ઓલાને એક તો ઠોહો મારીને પાછો આ એમ કયો છો કે ક્રોધ કાણું કરવા કરતો છે. એમ કરતા વાણ આયલું. પાછો ઓલો થોડેક આમ જરાક દૂર બેહી તો વાણ હોય, કાંઈ બહુ મોટું તો ન હોય, ઓલી થોડેક આમ છેટે બેહી અને રહેવાનું નહીં ને, એટલે પાછી ધતુરી ચાલુ કરી. આ વ્યસની માણાને આ વ્યસન કેવું હોય કે એના વિના હાલે નહીં, ગમે ત્યાં જાય તો એ ભેળું રાખવું પડે.
આ વિદેશમાં રહેતા હોય તો ત્યાં ગુટકા મળે નહીં કે મોંઘા હોય ને તો અહીંથી સુટકેસ ભરીને લઈ જાય. લ્યો, એ ભેગું ને ભેગું. ભગવાનના ભક્તોએ એવું ભગવાન સંભાળવાનું વ્યસન રાખવું જોઈએ કે સત્શાસ્ત્રનું વ્યસન રાખવું જોઈએ કે એના વિના ચાલે નહીં. મહારાજ ઘર છોડીને નીકળ્યા તો સત્શાસ્ત્રનો ગુટકો ભેળો લીધો કે મહારાજને વ્યસન હતું સત્શાસ્ત્ર વ્યસનાય નમઃ. ભગવાનના ભક્તોને બીજા વ્યસન રાખવા ન જોઈએ. આપણે તો મહારાજના છે. મહારાજ સંતોના પાર્ષદો બેઠા હતા ને ધુમાડો આવે તો એ મહારાજને ગમે નહીં, સંતોને ગમે નહીં, એવું થાય, એ તો સહન કરી લે. પણ આપણે ભગવાનના ભક્ત છીએ એટલે તમાકુ કે તમાકુવાળી કોઈ વસ્તુ એ ખાવી પીવી જોઈએ નહીં. એનાથી મુખમાં ગંધ આવે, દાંત બગડે, કેન્સર વગેરે થાય. અને જે એવા વ્યસન કરતા હોય તો આજુબાજુ રહેનારા એને ગમે નહીં કોઈને. અગ્રહસ્થ હોય તો એના પરિવારના સભ્યો હોય એને ગમે નહીં, પણ આ બોસ હોય એટલે એને કોઈ કાંઈ કહી શકે નહીં. પણ ભગવાનના ભક્તોએ કોઈ વ્યસન રાખવું ન જોઈએ. આપણા મહારાજને ગમતું નથી. એટલે ઓલાએ પાછું એને આમ આમ પાછી ધતુરી યાદ આવીને ચાલુ કરી. એટલે સુરા ખાચર પાછા એની પાસે જઈને બેઠા અને આ વખતે એવી તો કોણી મારી કે ઓલો આ આમ થોડોક વધારે પહેલો થઈ ગયો અને તુરંત બેઠો થઈ ગયો અને બડબડતો આમ આઘો જઈને બેઠો. ત્યારે મહારાજે કીધું કે સુરા ખાચર, એને તમે ઉઠાડે પાર કર્યો, પણ હું મહારાજ તમને એનો ધુમાડો હેઠો ધુમાડો મહારાજ તમને આવે, આ સાધુને આવે, એટલે મારે એને થોડોક આઘો તો કરવો પડે ને. એમ કરી અને મહારાજને થોડા હસાવ્યા. પછી મહારાજ એ નર્મદાને સામે કિનારે પહોંચ્યા. હવે જુઓ આ ટેવ સ્વભાવ કેવા હોય છે. નર્મદા નદીને સામે કિનારે જવાનું, વાહનમાં બેઠા હોય એટલે કંઈ અડધો કલાક કલાક ટાઈમ ન લાગે. બહુ વધી વધીને કદાચ દસ પંદર વીસ મિનિટ જેવું થતું હશે. એટલી વારમાં એને બે વાર ધતુરી પીવાઈ પડી. અને સુરા ખાચરે ઘણું પહેલાં શાંતિથી મનાવવા પ્રયાસ કર્યો પણ માન્યો નહીં. અને આમ ધુમાડો મહારાજ પાસે જ આવે એટલે એકવાર ઠોહો માર્યો ને એકવાર કોણી મારી, તોય એના વિના રહેવાય નહીં એવી તલપ લાગે. તો ભગવાનના ભક્તોએ આવું કોઈ વ્યસન રાખવા નહીં. અને મહારાજ એ વાહણમાંથી બહાર સામે કિનારે પહોંચ્યા, વાહણથી નીચે ઉતર્યા. મહારાજે એ વખતે સંતો સાથે અને હરિભક્તો સાથે નર્મદામાં સ્નાન કર્યું. સ્નાન કરી પછી મહારાજ કોરા વસ્ત્રો પહેરી નર્મદા કિનારે બેઠા. એ વખતે જે આ વાહણના ખેવટિયા હતા, વાહણ ચલાવનારા, એ મહારાજ પાસે આવ્યા. એમણે મહારાજના દર્શન કરેલા અને અહોભાવ થયેલો. મહારાજ પાસે આવ્યા, મહારાજને પગે લાગ્યા અને એ વખતે મહારાજે એમને વસ્ત્ર આપી અને મહારાજે એમને પ્રસન્ન કર્યા, રાજી કર્યા. મહારાજ બહુ દયાળુ હતા. મહારાજ ત્યાં સંતો સાથે નર્મદાની રેતીમાં સંતો, આ સુરાખાચર વગેરે ભક્તો એમની સાથે બેઠા. વાલા ભક્તજનો, ભગવાનના ભક્તો ઘણી વાર અહીંયા સૌરાષ્ટ્રમાંથી સુરત બાજુ જતા હોય, નર્મદા નદીના પુલમાંથી પસાર થતા હોય ભરૂચ પાસેથી, ત્યારે પુલમાંથી પસાર થઈને ત્યારે આ મહારાજની લીલા સંભાળવી કે મહારાજ વાણમાં બેઠા હોય, સામે કિનારે જાય, સંતો સુરાખાચર વગેરે હોય, થોડુંક હસવા માટે આ પેલા ભેગધારી ધતુરી પીતો ધુમાડો આવે, સુરાખાચર જરાક મહારાજને હસાવે, એ પ્રસંગને યાદ કરવો અને આપણને કાંઈ વ્યસન હોય ને તો છોડી દેવું. અને મહારાજ એ નર્મદા કિનારે એ સંતો સુરાખાચર ભક્તો સાથે બેઠા હતા, એ લીલાને યાદ કરવી તો આપણે જાતા આવતા મહારાજનું સ્મરણ થાય. આ રીતે સુરાખાચર અખંડ મહારાજની સેવામાં રહેતા અને મહારાજનું સર્વ પ્રકારે રક્ષણ કરતા, ધ્યાન રાખતા. સહજાનંદ સ્વામી મહારાજની જય.